ભાવનગરમાં 5 દિવસ પહેલા પથિકાશ્રમ પાસે દાઉદીવાડા સમાજના મુસ્તફા કાસિમભાઈ કાચવાલાની જે હત્યા થઈ તેને લઈને દાઉદી વોરા સમાજમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ હતી, જેને લઈને ભાવનગરના દાઉદી વોરા સમાજ આજરોજ ભાવનગરના એસપી સાહેબ અને કલેક્ટરને આવેદનપત્ર આપવા અને રજૂઆત કરવા પહોંચ્યા હતા. દાઉદી વોરા સમાજ એક વેપારી સમાજ અને શાંતિપ્રિય સમાજ છે. આવા સમાજમાં આવી ઘટના બની તે ઘણી દુઃખની વાત છે. તેથી સમાજ આવા ગુનેગારને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેવી રજૂઆત કરી હતી. અજીતભાઈ જે મૈડા, diumirror news, Bhavnagar.
દાઉદી વોરા સમાજ અત્યારે મળીને આવેદન આપવા આવ્યા છે કલેક્ટર સાહેબને કે અમારા સમાજના એક વ્યક્તિ, એમના ભાઈને સરા જાહેર હત્યા કરવામાં આવી, તો એના આરોપીઓને પકડવામાં આવ્યા છે, પણ એને પૂરેપૂરો ન્યાય મળે એમ. અમને ન્યાયતંત્ર ઉપર અને સરકાર પર પૂરો ભરોસો છે, પણ છતાંય અમારા તરફથી રજૂઆત છે કે એમને પૂરેપૂરો ન્યાય મળે.
થયા છે અહીંયા અને જે 15મી તારીખે જે ઘટના બની એના અનુસંધાનમાં અમે આવેલા છે અને જે નિર્દોષ હતો અમારા જે ભાઈ, એમનું જે થઈ ગયું છે, અવસાન થઈ ગયું છે, તો એના પાછળ બરાબર એના પગલાં લેવાય અને એને યોગ્ય અને ફેમિલીને યોગ્ય અને એનો ન્યાય મળે, બસ એવી અમારી રિક્વેસ્ટ છે.
એટલે અમે જાણીએ છીએ ત્યાં સુધી દાઉદી વોરા સમાજમાં આવી કોઈ ઘટના બનતી નથી, તો આ બારામાં તમારે શું કહેવું છે?
આ પહેલી વાર, આ ફર્સ્ટ ટાઈમ આટલા હું એટલે મારો લાઈફ થઈ એમાં ફર્સ્ટ ટાઈમ અમે જોયું છે કે દાઉદી વોરા સમાજનું કોઈ મર્ડર કર્યું છે.
તો આગળની તમારી દાઉદી વોરા સમાજની રણનીતિ શું છે?
અમે તો બહુ શાંતિપ્રિય લોકો છે અને હવે અમે કંઈ સામે કંઈ અમે અત્યારે લઈને કંઈ સામે ભરોસો છે, ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે.
પોલીસ ઉપર અમને ભરોસો છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.